Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવા એકદમ ક્રિસ્પી કુરકુરા મરચાંના ring bhajiya. તો આજે મરચાંના ring bhajiya બનાવવાની એવી ટ્રીક તમારી સાથે શેર કરવાની છું, જેનાથી તમારા bhajiya એકદમ ક્રિસ્પી બનશે. સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ? તો આ ક્રિસ્પી ભજીયામાં બિલકુલ તેલ નહીં રહે એવી સિક્રેટ ટિપ્સ સાથે આજે આ મસ્ત મજાના bhajiya તૈયાર કરીશું અને ફક્ત આ bhajiya દસ જ મિનિટમાં બની જશે અને તમે જો કેટલા મસ્ત બન્યા છે. તો દાળ ભાત સાથે, ખીચડી સાથે કે પછી એમનેમ ખાવાની મજા આવે એવા મરચાંના એકદમ ક્રિસ્પી ring bhajiya બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને હા, જો તમને મારી રેસીપીઓ ગમે છે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી આવી દરેક નવી recipe તમે સૌથી પહેલાં જોઈ શકો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી ક્રિસ્પી કુરકુરા મરચાંના ring bhajiya બનાવવા માટે અહીંયા મેં લીધા છે ત્રણસો ગ્રામ જેટલા ભાવનગરી મરચાં. તો આ જે મરચાં હોય એ પ્રમાણમાં ઓછા તીખા હોય છે અને આ થોડા રેગ્યુલર મરચાં કરતાં જાડા હોય છે, જેથી આના રિંગ્સ એકદમ સરસ બને છે. તો મેં અહીંયા આ મરચાં લીધા છે. તમે ગમે તે વેરાયટીના મરચાં સાથે આ મરચાંના ring bhajiya બનાવી શકો છો. હવે આપણે સૌથી પહેલાં મરચાંને સારી રીતે ધોઈ કૂરા કરી લીધા છે. તો હવે રિંગ્સ બનાવવા માટે આપણે મરચાંનો ઉપરનો ડીટિયાનો ભાગ આ રીતે કાઢી અને આવી ના તો એકદમ જાડી ના એકદમ પતલી એવી marcha ni rings તૈયાર કરી લેશું. અહીંયા તમને એકદમ ઝૂમ કરીને પણ બતાવી દઉં. તો તમે જો, આ રીતે મરચાંનો થોડો ઉપરનો ભાગ કાઢી આપણે આ રીતે મીડિયમ થિકનેસવાળા મરચાંને સમારી લેવાના છે. તો અહીંયા બધા જ મરચાંને મેં એકદમ સારી રીતે સમારી લીધા છે, તમે જોઈ શકો છો. અને મરચાંની રીંગની થિકનેસ તમને બતાવું તો આ રીતની મેં મીડિયમ રાખેલી છે. તો હવે બસ આ જે મરચાં છે એને આપણે એક મોટા અને પહોળા વાસણમાં કાઢી લેશું. આ સિવાય તમે marcha na patti bhajiya, ભરેલા મરચાંના ભજીયા પણ બનાવી શકો છો. એની રેસિપીઓ પણ મેં મારી ચેનલ પર આપેલી છે, તો એ વીડિયો પણ તમે ડિસ્ક્રિપ્શનમાંથી જોઈ શકો છો. હવે આપણે જે મરચાંને બાઉલમાં કાઢ્યા છે એમાં એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું. જો તમે નાનું લીંબુ લેતા હોય તો તમારે બે લઈ લેવાના. અહીંયા બેઝિકલી તમારે બે ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે. સાથે આ ભજીયામાં હિંગનો સ્વાદ એકદમ સરસ લાગે છે, તો એક ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું, જે આપણા ભજીયાને ખૂબ જ સારો કલર આપશે.
અને દોઢ ટીસ્પૂન જેટલું મીઠું. તો મીઠું અહીંયા તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. સાથે આ ભજીયામાં આદુનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગે છે. તો મેં બે ઇંચ આદુનો ટુકડો લીધો, જેને આપણે આ રીતે ઝીણી ચીઝ ખમણવાની ખમણીથી ખમણી લેશું. તો અહીંયા જો તમને ભાવે તો તમે આદુની માત્રા વધારે પણ લઈ શકો છો. તો આ રીતે આપણે આદુને સરસ ખમણી લીધું છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુને આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે આ મરચાંને ફક્ત દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી લીંબુ અને મીઠુંના કારણે મરચાંમાં રહેલું બધું પાણી અલગ થઈ જશે. તો લગભગ દસ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણા મરચાંમાં લીંબુ અને મીઠાની ફ્લેવર આવી ગઈ છે. સાથે મરચાંમાં રહેલું પાણી પણ અલગ થઈ ગયું છે. આ પાણી આપણે કાઢવાનું નથી, આ જ પાણીમાં આપણે મરચાંનું બેટર બનાવવાનું છે bhajiya માટે. તો અહીંયા આપણે ભજીયાને એકદમ ક્રિસ્પી કુરકુરા બનાવવા બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લેશું. જો ઘરમાં કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો, પણ જો કોર્નફ્લોર હોય તો એ જ વાપરજો. એનાથી ભજીયામાં બિલકુલ તેલ નહીં રહે અને bhajiya એકદમ ક્રિસ્પી બનશે. સાથે આપણે બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ આપણે વધારે પડતો નથી ઉમેરવાનો, જેમ આપણે જરૂર પડશે એ રીતે લોટને ઉમેરતા જશું. તો અત્યારે તમે જોઈ શકો છો બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર અને બે ટેબલ સ્પૂન જેટલા બેસનને મેં આ રીતે મિક્સ કરી દીધું. અત્યારે હજી મને એક ચમચી જેટલા લોટની જરૂર લાગે છે, તો હું હજી આમાં એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશ. તો એ ડિપેન્ડ કરે છે કે મરચાંમાં કેટલું પાણી થયું છે. તો તમારે બેઝિકલી મરચાં જે છે એ હલકા એવા લોટથી આ રીતે કોટ થઈ જવા જોઈએ, એટલો જ તમારે આમાં લોટ ઉમેરવાનો, વધુ પડતો લોટ આ ભજીયામાં નથી હોતો. તો તમે જોઈ શકો છો આ રીતે સરસ આપણા જે મરચાં છે એ હલકા એવા લોટથી કોટ થઈ ગયા છે. તો હવે બસ આને બિલકુલ રેસ્ટ નહીં આપીએ અને તરત જ bhajiya બનાવીશું. અહીંયા bhajiya બનાવવા માટે મીડિયમ ગરમ તેલ જોઈશે. એક ભજી ઉમેરીને જોઈએ તો તરત જ એ ઉપર આવે છે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ થાય એટલે આપણે એક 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 કરી અને મરચાંની રિંગ્સને ગરમ તેલમાં ઉમેરતા જશું. આ ભજીયાને તમારે હાઈ ગેસની ફ્લેમ પર જ તળવાના છે. bhajiya ઉમેરી દો પછી આ રીતે ઝારાથી એકથી બે મિનિટ કન્ટિન્યુ ચલાવતા રહેવાનું, જેથી મરચાંની રિંગ એકબીજાને જો ચોંટી ગઈ હોય તો એ અલગ થઈ જાય. અને પછી આ રીતે સરસ bhajiya થોડા ક્રિસ્પી દેખાવા માંડે એટલે ગેસને મીડિયમ કરી હલકો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને તળવાના છે. તો ભજીયાની એક બેચને તળાતા ચાર મિનિટ જેટલો સમય લાગે છે. bhajiya તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો બસ આ રીતે એકદમ ક્રિસ્પી કુરકુરા bhajiya થાય એટલે તમારે એને પ્લેટમાં કાઢી લેવાના.
તો હવે આ જ રીતે આપણે બીજા ભજીયાની બેચને પણ તૈયાર કરી લેશું. તો ગરમ તેલમાં એક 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 કરી મરચાંની રિંગ્સને ઉમેરતા જવાની. શરૂઆતમાં થોડીવાર ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી મરચાંમાં બિલકુલ તેલ ના ભરાય. સરસ મરચાં સેટ થઈ જાય પછી ગેસને મીડિયમ કરવાનો, જેથી મરચાં વધુ પડતા ડાર્ક કલરના ના થાય અને એકદમ સરસ ક્રિસ્પી પણ બને. તો લગભગ ત્રણ ચાર મિનિટ પછી આપણા ભજીયાની બીજી બેચ પણ સારી રીતે તળાઈ ગઈ છે, તો એને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું. આ bhajiya છે એક વઘારેલી ખીચડી, દાળ ભાત સાથે બહુ ટેસ્ટી લાગે છે. એ સિવાય તમે એને એમનેમ ખાવા પણ બનાવી શકો છો. અહીંયા તૈયાર થયેલા bhajiya તમે જો, એમાં બિલકુલ તેલ નથી અને એકદમ ક્રિસ્પી એવા બન્યા છે. તો એકવાર મારી ટિપ્સ અને ટ્રીક સાથે મરચાંના આવા ક્રિસ્પી bhajiya જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો. તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.